હાય, ગુડ મોર્નિંગ સીતારામ બધાયની. તો જો વટાણા અમે જાય જઈએ નિહારી વળી છે. તો જો અમે છે ને નિહારી પૂગવા આવ્યા હટાણે. અમારે આગળ બસ છે એટલે ધીરે ધીરે હાકા, તો એટલી વીડિયો ચાલુ કર્યો. તો હાલો નિહારી પૂગીને પાછો ઉતાર્યું આપણી.
ચોટી ચોટી ગયા ગયા ચોટી ચોટી ગયા.
છટી છટી ગઈ ગાય. પછી આગળ વા, આગળ આગળ કે આગળ કે.
ચોટી ચોટી ગયા, ચોટી ચોટી ગયા. દેખા છે તો
આપણે આ બધો રાખવો
હા.
અને કાનમાં એક વાત કહી દેતા, બધાને કાનમાં વાત કહી દેતા. ધોળ જો તાર વાહે ધોળીએ બૈજો, તું ધોળ, તાર વાહે બૈજો ધોળીએ. જો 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 જો, લ્યો એનું ધ્યાન નહોતું જોયું, તું ધોળ્યો ઈ. હાલ પાછો ધોળ, હાલ પાછો ધોળ. લ્યો પાછું એનું ધ્યાન નહોતું. જય ભાઈ. તો જો અમે ને એમ બધા લેસન કરવા, અમારી બે બેનપણીઓ આવ્યું લેસન કરવા. હજે એક આવે એ દુકાને ગઈ. તો હું હે, હા જયભાઈ હે, અમારી બે બેનપણીઓ હે. તો હું બધી હે ને થોડીક વાર લેસન કર્યું ને થોડીક વાર થોડીક વાર રમ્યું. તો જો અમે હે ને હું કહેતી હતી ને કે મારી એક ફ્રેન્ડ હજી એક આવવાની હે, તો જો આવે ગઈ ખ્યાતિ, ચૂહી ને આ વિધિ. તો અમે ત્રણેય બે અમે ત્રણેય બે અટાણે થોડીક વાર લેસન કર્યું ને લેસન કરે ને ડાન્સ કર્યું, ડિસ્કો કર્યું, ખાયું પીવું. પછી ભૂતના જોયું જે અમારે ભૂતથી હે ને અમારે ખ્યાતિબેનની બહુ જ બીક લાગે, તો ભૂતનું તો ફિક્સ ફિક્સ ને ફિક્સ જોવાનું જ છે. પછી ડિસ્કો કરવાના ને ખાયું પીવું, તો એ વીડિયો ઉતાર્યું.
એ બોલ.
ये करो ते करो तो ये करो.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો કે.
ये करो ते करो तो ये करो.
Thank you.
Thank you.